નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. પાટડીમાં રખડતા આખલાનો આતંક, બ્યાસી વર્ષીય વૃદ્ધને શિંગડામાં લઈ ઉછાળ્યા, શક્તિ માતાના મંદિર પાસે બન્યો બનાવ. પાટડી તાલુકાના કમાલપુર ગામમાં રખડતા ઢોરોના કારણે એક ગંભીર ઘટના સામે આવી છે. બ્યાસી વર્ષીય ઈશ્વરભાઈ મંજીભાઈ પટેલ સવારે દસ વાગ્યે શક્તિ માતાજીના મંદિર પાસે પગપાળા જઈ રહ્યા હતા. આ દરમિયાન એક માતેલા સાંઢે પાછળથી હુમલો કરી તેમને શિંગડામાં લઈને જોરથી ઉછાળ્યા હતા. આ ઘટનામાં વૃદ્ધને માથા અને શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઈજાઓ થઈ હતી. તેમને તાત્કાલિક વિરમગામની શાલિગ્રામ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. ત્યાંથી વધુ સારવાર માટે અમદાવાદની વસ્ત્રાલ સ્થિત સારથી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ઈજાગ્રસ્ત વૃદ્ધના પુત્ર અશોકભાઈ પટેલના જણાવ્યા મુજબ, તેમના પિતા રોજની જેમ સવારે ચાલવા નીકળ્યા હતા. હાલ તેમની તબિયત સ્થિર છે અને અમદાવાદ હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. આ ઘટના રખડતા ઢોરના કારણે સર્જાતી સમસ્યાની ગંભીરતા દર્શાવે છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.